21 જૂન વિશ્વ યોગ દિવસની ઉજવણી અંતર્ગત કલેક્ટર શ્રી તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. યોગ દિવસની ઉજવણીમાં જાહેર જનતાને ઉત્સાહભેર ભાગ લેવા અપીલ કરતા કલેક્ટર શ્રી તુષાર ભટ્ટ. જિલ્લામાં કુલ 1584 યોગ કાર્યક્રમ યોજાશે. 2,61,000 લોકો સહભાગી બનશે. આગામી 21 જૂનના 2025ના રોજ યોજાનાર આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ભવ્ય ઉજવણીના આયોજન માટે આજરોજ કોન્ફરન્સ હોલ, કલેક્ટર કચેરી, પાટણ ખાતે કલેક્ટર શ્રી તુષાર ભટ્ટની અધ્યક્ષતામાં પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી, જેમાં કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે જિલ્લાની 21મી જૂનના રોજ આયોજિત યોગ કાર્યક્રમ અંગે મીડિયાને વિગતવાર માહિતી આપી હતી. તેમજ મીડિયાના માધ્યમથી વધુમાં વધુ લોકો યોગ કાર્યક્રમમાં સહભાગી બને એવી અપીલ કરવામાં આવી હતી. કલેક્ટર શ્રી તુષાર ભટ્ટે જણાવ્યું હતું કે પાટણ જિલ્લા કક્ષાનો મુખ્ય યોગ કાર્યક્રમ PK Kotawala Arts College ground, Patan ખાતે ઉજવવામાં આવશે, જેમાં 4000થી વધુ લોકો ભાગ લેવાના છે. જ્યારે જિલ્લામાં તાલુકા, નગરપાલિકા કક્ષાએ નવ કાર્યક્રમ યોજાશે, જેમાં 9000 લોકો ભાગ લેશે. જેમાં પાટણ તાલુકા કક્ષાનો નગરપાલિકા કક્ષાનો યોગ કાર્યક્રમ MN high school, Patan ખાતે, સિદ્ધપુર તાલુકા કક્ષા નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ LS high school, Siddhpur ખાતે, ચાણસ્મા તાલુકા કક્ષા નગર કક્ષાનો કાર્યક્રમ PP Patel high school, Chanasma ખાતે, હારીજ તાલુકા કક્ષા નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ KP high school, Harij ખાતે, તો રાધનપુર તાલુકા કક્ષા અથવા નગરપાલિકા કક્ષાનો કાર્યક્રમ શેઠ કેબી વકીલ હાઈસ્કૂલ ખાતે, સરસ્વતી તાલુકા કક્ષાનો કાર્યક્રમ ડાયનાસોર પાર્ક, મામલતદાર કચેરી, ચોરમાર ખાતે, સમી તાલુકા કક્ષાનો કાર્યક્રમ સરકારી આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ, સમી ખાતે, શંખેશ્વર તાલુકા કક્ષાનો કાર્યક્રમ શંખેશ્વર કન્યા પ્રાથમિક શાળા ખાતે અને સાંતલપુર તાલુકા કક્ષાનો કાર્યક્રમ સાર્વજનિક કેળવણી મંડળ, વારાહી ખાતે યોગ કાર્યક્રમ ઉજવવામાં આવશે. જિલ્લાના આઇકોનિક સ્થળ, હેરિટેજ સ્થળ રાણીની વાવ, પાટણ અને યાત્રાધામ બિંદુ સરોવર, સિદ્ધપુર પાટણ ખાતે યોગ કાર્યક્રમ યોજવામાં આવશે. આ ઉપરાંત જિલ્લાની વિવિધ શાળાઓ, કોલેજો, આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, સહકારી મંડળીઓ અને દૂધ મંડળીઓ, સ્વૈચ્છિક સંસ્થાઓ ખાતે પણ યોગ કાર્યક્રમ યોજાશે. આમ જિલ્લામાં કુલ 1584 યોગ કાર્યક્રમ યોજાશે, જેમાં રાજકીય મહાનુભાવો, અધિકારીઓ, કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ મળીને કુલ 2,61,200 જેટલા લોકો સહભાગી બનશે. પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા યુવા વિકાસ અધિકારી શ્રી બાબુભાઈ ચૌધરી, જિલ્લા માહિતી કચેરીના અધિકારીશ્રીઓ તેમજ ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
20 જૂન 2025ના રોજ આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે સમગ્ર જિલ્લામાં અલગ અલગ સ્થળોએ આ કાર્યક્રમની ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવેલું છે. તેના ભાગરૂપે જિલ્લા કક્ષાનો જે કાર્યક્રમ છે તે ઉત્તર ગુજરાત એજ્યુકેશન સોસાયટીના કેમ્પસમાં યોજાવાનો છે. ત્યાં અંદાજે 4000 જેટલા લોકોને આપણે એકત્રિત કરી અને આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે. જિલ્લાના રાજકીય નેતાઓ, અધિકારીગણ, કર્મચારીગણ, વિદ્યાર્થીઓ એ બધા જ ભાગ લેનાર છે. એ ઉપરાંત સમગ્ર જિલ્લાના અંદર તાલુકા કક્ષાએ પણ આ કાર્યક્રમ યોજાનાર છે. આપના માધ્યમ થકી મારે એ કહેવાનું છે કે મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં ભાગ લે તો આ યોગનો પ્રચાર પ્રસાર થાય અને લોકોનું સ્વાસ્થ્ય વધુ સારું થાય તે આશયથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે. આપ સૌ જાણો છો અને તેથી કરીને આપના માધ્યમથી આપણે આ લોકો થકી સંદેશ પહોંચાડવા માંગીએ છીએ. કહેવાનું છે એ આપણે વાત કરી દઈએ. તારીખ 25મીના રોજ બંધારણ હત્યા દિવસની ઉજવણી કરવાનું એક રાજ્ય સરકારે નક્કી કરેલું છે અને આ દિવસે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે. ત્યાં કાયદાના નિષ્ણાતો, બંધારણના નિષ્ણાતો આ કાર્યક્રમમાં પોતાના વક્તવ્ય આપશે અને ભવિષ્યમાં આવી કોઈ કટોકટીનો પ્રસંગ દેશમાં ઉદ્ભવે નહીં તે હેતુથી લોકોને જાગૃત કરવાનો ઉદ્દેશ છે. તો આ કાર્યક્રમમાં પણ મોટી સંખ્યામાં લોકો ભાગ લે તે માટે આપના થકી હું વિનંતી કરું છું.